તો હેલો ફ્રેન્ડ, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીનની જેમ ડેલી રૂટીન ટાઈમ ઉપર ઉઠી ગયા છે. આપણું ડેલીનું જો કામ છે એ બધું પૂરું કરી લઈને પછી મળીએ આપણે હવે દુકાને. આપણે ચિરાઈ લઈને દીવાબત્તી કરી લઈને પછી મળીએ તમને દુકાને. હાલે જાવ હેઠા ચાલતી તો આપણે ત્યાં દુકાન પગી ગયા છે. ઘરે દીવાબત્તી કરી નાખ્યા છે, અહીં દુકાન આવીને દીવાબત્તી કરી નાખ્યા છે. એટલે હવે દુકાન આવી ગયા, હવે થડે બેસી જાય, કારણ કે આજ તો એવું બધું બહુ કામ નથી, એટલે આજ થડે બેસી જાય. કાલે જે દાવા તારું માલ લખાવા આવશે, પછી બાલાજી વાળો નહીં આવશે, પછી આપણે કામ કાજ. આજ તો બહુ એવું બધું કામકાજ નથી. તો આપણે હવે જમી લીધું અને આરામે થઈ ગયો હવે. તો હાલે જે દુકાન છે, 3 વાગી ગયા છે. દુકાન પોગી ગયા, માંડ માંડ પોગી લઈ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હતા હાથ, એટલે કોઈ બહુ જાજો પડેલો નથી, એટલે બહુ વાંધો નથી આવતો. હવે દુકાન બેસી જાય. તો નવરા થઈ ગયા હે ને ઘરે પોગી ગયા હે. તો ભૂખ લાગી ગઈ, થોડોક નાસ્તો કરી લઈ. નવરા થયા, માન 5 વાગી ગયા. આજ થોડુંક કામ હતું ને થોડુંક મોડું થઈ ગયું. તો આપણે હવે ભેળ ખાઈ લઈ. ભેળ ને થોડાક પડીકા હે, ભૂખ લાગી ગઈ તો ખાઈ લઈ.
એ જો ઉતારી આપે.
આપણે ત્યાં હવે ઘરે પહોંચી ગયા હે.
ઘરે આપે તે.
કેની ઘરે પહોંચી ગયા?
કની ઘરે? ટીટુ કાકાન ઘરે.
કેની?
ટીટુ કાકાન ઘરે.
પેલા ક્યાં હતો?
એ હું કયો હતો ઘરે.
કેની ઘરે હતો?
મારી ઘરે.
ક્યાં આવ્યું તમારું ઘર?
આમ આખું આખું
હવે
ઘરે મૂકી ગયા હોય. હલો, હવે આપણે જઈએ દુકાને, બાકી એમ ખાવાનું. હલો ગાઈસ, તો દુકાન નથી આ હોય.
હેલો ગાઈસ,
ચલો ગાઈસ, ચલો ચલો.
ચલો ચલો. તો આપણે હાથ જેવું થઈ ગયું, હાથ વાગી ગયા હે અને દીવાબત્તી ટાઈમે થઈ ગયો. તો હવે દુકાન આવેલા છે, દીવાબત્તી કરી લઈએ ને પછી મળ્યા. હાલો રેવું એટલે હાલો, આપણે વરસાદ ચાલુ જો. હાલો હાલો, જલ્દી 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 જલ્દી, વરસાદ ચાલુ હે, આપણે લઈ જાઓ. વરસાદ ચાલુ થઈ ગયો હે, જલ્દી દેખાય તો નહીં તમને. આપણે દુકાન પહોંચી ગયા, વરસાદ થોડો થોડો રહી ગયો તો એટલે દુકાન પહોંચી ગયો, દીવાબત્તી કરી લઈ ને વરસાદ તો થોડો થોડો પાછો ચાલુ થઈ ગયો પાછો. જોઈએ, વરસાદ ચાલુ થઈ ગયો પાછો, ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે.
બત્તી હોય તો દેખાશે, નકર ન દેખાય. હોન્ડા આવી કેમ દેખાય? તો આપણે દીવાબત્તી એવું કરી લઈ. આપણે આવ્યા ત્યારે વરસાદ બહુ હતો નહીં, અટાણે પાછો ચાલુ થઈ ગયો છે. તો હોય તો હે વરસાદ પાછો. ઝરમર અવાજથી તમને ખબર પડી જાય. હા, ઝરમર ઝરમર આવતો ને બદલે હોય તો વરસાદ. તો આપણે અટાણે હવે જમી લીધું છે, જમીન આવેલા જ દુકાન સાઈડ. Ganesh Utsav નજીક આવી રહ્યો છે અને ડેકોરેશન શું કરવું એ બધું વિચાર લઈ અને ડેકોરેશનની તૈયારી કરવા મને હવે, કારણ કે 4-5 દિવસ જોઈતા હોય, 4-5 દિવસ બધું કમ્પ્લીટ કરવાનું છે. તો હવે જે દુકાન પર જોઈ લે કે ડેકોરેશન શું કરવું, ડેકોરેશન બધી વસ્તુ લઈ આવ્યા અને વિચાર લઈ કે ડેકોરેશન શું કરવું. તો આપણે થર્મોકોલ આવી ગયું ને ડેકોરેશનની તૈયારી કરવા મને જોઈ કે ડેકોરેશન શું કરી એ બધું આમ વિચાર લઈ. તમારા માટે તો આ બધું સરપ્રાઈઝ જ છે. આપણે 20% જેવું ડેકોરેશન થઈ ગયું છે, આજે કામકાજ ચાલુ જ છે. ડેકોરેશનનું કામ ચાલી રહ્યું છે. હવે આપણે હવે કાલ આવેલા જવું કે આજે હવે 12 જેવું 12 વાગી ગયા છે. તો આપણે આ વ્લોગ અહીં પૂરો કરીએ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે હવે બીજા વ્લોગમાં.